જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ભગવાન સૂર્યનારાયણની કથાનો અધ્યાય બીજો સાંભળશું. આ અધ્યાયમાં ભદ્ર નામના બ્રાહ્મણની કથાનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. આ કથા સાંભળવાનો મહિમા રવિવારનો છે. રવિવારે આ કથા સાંભળવાથી દુઃખ દરિદ્રતાનો નાશ થાય છે. પુરાણોની કથામાં ઉલ્લેખ છે કે એકવાર નારદજીએ બ્રહ્માજીને પૂછ્યું કે જે વ્યક્તિના જીવનમાં દુઃખ દરિદ્રતા ઘર કરી ગઈ છે, લાખ કોશિશ કરવા છતાં દરિદ્રતા દુઃખનો નાશ થતો નથી, તો તેમણે આ દુઃખ કેવી રીતે દૂર કરવું? ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે તેવી વ્યક્તિએ પ્રસન્ન ચિત્તે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી ભગવાન સૂર્યનારાયણનું પૂજન કરવું, ભગવાન સૂર્યનારાયણના મંત્રનો જપ કરવો, ભગવાન સૂર્યનારાયણની કથાના અધ્યાય સાંભળવા. આમ કરવાથી જીવનમાં કોઈ સંકટ આવતું નથી અને આવેલા સંકટ નાશ પામે છે. જીવનમાં કોઈ ગરીબાઈ આવતી નથી અને જો આવી હોય તો તે દૂર થાય છે. શરીર તંદુરસ્ત રહે છે. વિદ્યાર્થીને વિદ્યા પ્રાપ્ત થાય છે. ભગવાન સૂર્યનારાયણ એ ગ્રહોના રાજા છે. આથી જ્યાં સૂર્યનારાયણની ભક્તિ કે પૂજન થતું હોય ત્યાં ગ્રહો નડતા નથી. ઘરમાં સુખ અને શાંતિ રહે છે, પ્રગતિ થાય છે અને સમૃદ્ધિ વધે છે. આથી ઘરની દરિદ્રતા દૂર કરવા ભગવાન સૂર્યનારાયણની કથા દર રવિવારે જરૂર સાંભળવી. તો મિત્રો, આજના આ વિડીયોમાં ભગવાન સૂર્યનારાયણની કથાનો અધ્યાય બીજો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ભગવાન સૂર્યનારાયણની કથા શરૂ કરીએ. બોલો ભગવાન સૂર્યનારાયણની જય. વિષ્ણુ ભગવાન બ્રહ્માજીને પૂછે છે કે હે બ્રહ્માજી, સૂર્યનારાયણ સમક્ષ દીપ પ્રગટાવવાથી શું ફળ મળે છે તેની કથા મને કહો. બ્રહ્માજી વિષ્ણુ ભગવાનને કહે છે, હે વિષ્ણુજી, સૂર્યનારાયણ મંદિરમાં દીપ કરવાથી અનેક ગણું ફળ મળે છે, અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે અને સુખી થવાય છે. પણ અજાણતા સૂર્ય મંદિરમાં દીવો કરવાથી પણ સૂર્યલોકની પ્રાપ્તિ થાય છે. તે કથા હું કહું છું તે તમે સાંભળો. પૂર્વે મહિષ્મતી નામનું એક નગર હતું. તેમાં નાગ શર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેના એક પુત્રનું નામ ભદ્ર હતું. ભદ્ર દરરોજ સૂર્ય મંદિરમાં દીવો કરતો, પણ તેમને ધૂપ, પુષ્પ કે નૈવેદ્ય ધરાવતો નહીં. આ જોઈ તેના મોટા ભાઈએ તેને બોલાવીને કહ્યું કે હે ભાઈ, તું દરરોજ સૂર્ય મંદિરમાં દીવો એકલો કરે છે, પણ ધૂપ, પુષ્પ કે નૈવેદ્ય કેમ ધરાવતો નથી? તેનું કારણ શું છે? આ સાંભળી ભદ્ર નામનો બ્રાહ્મણ બોલ્યો, હે ભાઈ, મારા પૂર્વજન્મમાં અયોધ્યામાં ઈશ્વાકુ નામના રાજા થયા. તેઓ ભક્તિશાળી હતા. તેમણે સરયુ નદીના કિનારે સૂર્ય મંદિર બંધાવ્યું હતું. ત્યાં રાજાના પુરોહિત વશિષ્ઠ મુનિ સૂર્ય મંદિરમાં પૂજન અર્ચન કરતા હતા અને દીપ પ્રગટાવતા. તે વખતે પૂર્વજન્મમાં હું એક ભિખારી હતો. મારી પાસે રહેવા માટે ઘર ન હતું, ખાવા માટે અનાજ પણ ન હતું. મને આખા શરીરે કોઢ નીકળ્યો હતો. હું ખૂબ દુઃખી હતો. હું સૂર્ય મંદિરની સામે પડી રહેતો. લોકો મને ગરીબ ભિખારી સમજી ખાવાનું આપતા. આ રીતે હું મારા દિવસો પસાર કરતો હતો.
એક દિવસ મારી બુદ્ધિ બગડી અને સૂર્ય મંદિરમાં ચોરી કરવાની મારી ઈચ્છા થઈ. તેથી લપાતો છુપાતો હું સૂર્ય મંદિરમાં ગયો. મંદિરમાં અંધારું હતું, તેથી મેં ચોરી કરવા મંદિરમાં ઘી અને રૂની દિવેટ પડ્યા હતા તે લઈ દીવો કરી ચોરી કરવા અંજવાળું કર્યું. મંદિરના પૂજારી મને દેખી ગયા અને પકડ્યો. મેં પૂજારીને ઘણા કાલાવાલા કર્યા. તેમને મારી પર દયા આવી અને મને છોડી દીધો. પણ રાજાના સિપાહીઓ મને જોઈ ગયા. તેમણે મને પકડ્યો અને ખૂબ માર માર્યો, તેથી હું મરી ગયો. સૂર્યનારાયણના દૂતો મને વિમાનમાં બેસાડી સૂર્યલોકમાં લઈ ગયા. ત્યાં સુખે મને કલ્પયંત રાખ્યો. પછી મને ઉત્તમ બ્રાહ્મણ કુળમાં જન્મ મળ્યો અને તમારો ભાઈ થયો. વેદશાસ્ત્ર ભણવાથી મને પૂર્વજન્મનું જ્ઞાન થયું છે, સ્મરણ થયું છે. તેથી દીપ પ્રગટાવવાનું ફળ દેખી હું નિત્ય ભગવાન સૂર્યનારાયણના મંદિરમાં તેમની સમક્ષ દીપ પ્રગટાવું છું. દીપ પ્રગટાવવાથી હું ઘણો જ સુખી થયો છું. તેથી દરરોજ ભગવાન સૂર્યનારાયણને દીપ પ્રગટાવી હું ધરાવું છું. પૂર્વજન્મમાં મેં ચોરી કરવા સૂર્યનારાયણ સમક્ષ દીપ પ્રગટાવેલો તો મને સૂર્યલોકમાં રહેવાનું ફળ મળ્યું અને આ લોકમાં બ્રાહ્મણ કુળમાં જન્મ મળ્યો અને મને સુખી કર્યો. તેથી આ જન્મમાં હું ભગવાન સૂર્યનારાયણને દીપ કરું છું. આ ભક્તિથી એકલો દીપ કરું છું તો પણ મને ભવિષ્યમાં અઢળક ફળ મળશે. બ્રહ્માજી વિષ્ણુ ભગવાનને કહે છે કે હે વિષ્ણુજી, સૂર્ય મંદિરમાં દીવો પ્રગટાવવાનો પ્રભાવ ભદ્રએ તેના ભાઈને કહી સંભળાવ્યો. તેના ભાઈએ સૂર્ય મંદિરમાં દીપ પ્રગટાવવાનું શરૂ કર્યું, તેથી તે ઘણો જ સુખી થયો. હે વિષ્ણુજી, જે કોઈ સૂર્ય મંદિરમાં દીપ પ્રગટાવી દીપદાન કરે છે તેને ભગવાન સૂર્યનારાયણ આરોગ્ય, દીર્ઘાયુષ અને સમૃદ્ધિ આપે છે. તે આ લોકમાં સુખી થાય છે એટલું જ નહીં, પણ મૃત્યુ પછી પણ સૂર્ય લોકમાં જાય છે. ઇતિ શ્રી સૂર્યપુરાણે કથાખંડે સૂર્યનારાયણ વ્રત કથાયમ દ્વિતીય અધ્યાય સંપૂર્ણમ. બોલો શ્રી ભગવાન સૂર્યનારાયણની જય. તો મિત્રો, આ હતી જીવનમાં આવનાર દુઃખ દરિદ્રતાનો નાશ કરનાર ભગવાન સૂર્યનારાયણની કથા. મિત્રો, ભગવાન સૂર્યનારાયણ એ પૃથ્વી પરના જાગ્રત દેવ છે, એ પ્રત્યક્ષ દેવ છે. આથી આ કળિયુગમાં ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના ઉત્તમ ફળદાયી છે. તેમની પૂજા કરવાથી સારું આરોગ્ય, લાંબુ આયુષ્ય, બળ, બુદ્ધિ, વિદ્યા પ્રાપ્ત થાય છે. સમાજમાં માન સન્માન, યશ કીર્તિ વધે છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. આથી દરેકે નિત્ય ભગવાન સૂર્યનારાયણને સવારમાં જળનું અધર્ય આપવું, પૂજા પ્રાર્થના કરવી. જો નિત્ય ન થઈ શકે તો દર રવિવારે જરૂર કરવી. દર રવિવારે ભગવાન સૂર્યનારાયણની કથા સાંભળવી, જે સાંભળવાથી દુઃખ દરિદ્રતા દૂર થશે, તેજસ્વીતા પ્રદાન થશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ભગવાન સૂર્યનારાયણની કથાનો અધ્યાય બીજો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ, જય સૂર્યદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.